માળીયાહાટીના અમરાપુર ગામે મામ દશા પીરનો અઠ્યાવીસમો ઉર્ષ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ માળીયાહાટીના અમરાપુર ગામે દર વર્ષની જેમ આ વર્ષે હિન્દુ મુસ્લિમ સમાજની એકતાનું પ્રતીક મામદશા પીરના અઠ્યાવીસમા ઉર્ષની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. બપોરના ચાર કલાકમાં મામદશા પીરની દરગાહેથી જુલસ કાઢવામાં આવ્યું. મોટા પીર બાપાની દરગાહે ચાદર ચડાવી પૂજન અર્ચન કરવામાં આવ્યું. ત્યારબાદ મામદશા પીરના મુંજાવર જુસબ બાપુ સાટીના માર્ગદર્શન નીચે ન્યાઝ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજના લોકોએ બહોળી સંખ્યામાં ન્યાઝ પ્રસાદીનો લાભ લીધો. સાંજના કથા કવાલીનો લાભ લીધો. કાર્યક્રમમાં અમીર ઓસમાણ મીર, ઈસુભાઈ કેશોદવાડા, મેહુલભાઈ જોશી, તાજ મોહમ્મદભાઈ વેરાવળવાળા, શરીફભાઈ માળિયાવાળા અને પુંજાભાઈ ગુજરાતી ઉપસ્થિત રહી અઠ્યાવીસમાં ઉર્ષની ઉત્સાહભેર ઉજવણી કરી હતી.
મારું નામ બ્લોચ તાજ મોહમ્મદ વજીર મોહમ્મદ, ગામ સુરવાગર, હાલ વેરાવળ રહું છું. અમે અહીંયા ઉરસનો મુબારકમાં આવ્યા છીએ અને મીઠાઈમાં ઉરસ છે અને બધાનો સાથ સહકાર, હિન્દુ મુસ્લિમનો સાથ સહકાર મળ્યો છે અને ન્યાજ બનાવેલો છે અને છોકરાને મન્નત ઉતારેલી છે, સાકર તુલા કરેલા છે અને સબ બધા મળીને હળી મળીને ઉર્સ ઉજવેલું કરેલું છે અમરાપુર ગીર ખાતે મામદ શાહ વલી અલ્લાહનું.
નામ જોસફ બાપુ સાઠી. અમરપુર ગામે હિન્દુ મુસલમાને એકતાના પ્રતીકને મામા સાહેબની મીઠાઈમાં ઉર્સ ઉજવીએ છીએ. માળિયા તાલુકાનો સહકાર મળ્યો, અમરાપુર ગામનો સહકાર મળ્યો, કેશોદ તાલુકાનો મળ્યો, મેંદરડા તાલુકાનો મળ્યો. એકતાથી અમે કામ કરીએ, હિન્દુ મુસલમાન હારે મામા સાહેબનું કામ કરીએ છીએ.
રમેશ કાર્યનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.